માત્ર સાત વર્ષના નવાજે પોતાનો પ્રથમ રોજો રાખીને અલ્લાહની બંદગી કરી હતી પરિવારજનોએ ફૂલહાર થકી બાળકના ઉત્સાહમાં વધારો કર્યો હતો વાઘરાના અસ્મા પાર્ક ત્રણમાં રહેતા પત્રકાર નઈમ દિવાનના માત્ર સાત વર્ષીય પુત્ર નવાઝે રમઝાન માસનો પ્રથમ રોજો રાખી અલ્લાહની બંદગી કરીને રબને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો હાલ મુસ્લિમ સમાજનો અતિવિશેષ મહત્વ ધરાવતો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે ઇસ્લામ ધર્મમાં રમજાન ના મહિનાને રહેમતોનો મહિનો માનવામાં આવે છે આ માસમાં મુસ્લિમ સમુદાય રોજા રાખી નમાઝ પઢી ખુદાની ઇબાદત કરતા હોય છે હાલ કાળઝાર ગરમીની મોસમ ચાલી રહી છે ત્યારે સતત ચૌદ થી પંદર કલાક જેટલા લાંબા સમય સુધી ભૂખ્યા તરસ્યા રહી રોજો કરીને અલ્લાહની ઇબાદતમાં મુસ્લિમ બિરાદરો લીન બન્યા છે ઉચ્ચ તાપમાન ધરાવતા ગરમીના સમયમાં વાગ્રનગરમાં રહેતા પત્રકાર નઈમ દિવાનનો સાત વર્ષીય પુત્ર નવાઝે પોતાના જીવનનો પ્રથમ રોજો રાખી ખુદાની બંદગી કરી હતી અને દેશ તેમજ સમાજ માટે વિશેષ દુઆઓ કરી હતી માત્ર સાત વર્ષના બાળકે રોજો રાખતા તેની ખુશીમાં પરિવારજનોએ નવાઝને ફૂલહાર પહેરાવી બહુમાન કરવા સાથે બાળકના ઉત્સાહમાં વધારો કર્યો હતો